આકાશવાણી ભુજ, સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. નાસાના અવકાશ યાત્રીઓ સુનીતા વિલિયમ્સ અને બુચ વિલમોર માટે નવ મહિના અવકાશમાં વિતાવ્યા પછી પૃથ્વીના ગુરુત્વાકર્ષણને અનુકૂલિત થવામાં મદદ કરવા માટે પિસ્તાલીસ દિવસનું પુનર્વસન શરૂ થયું છે. આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર તેમના લાંબા રોકાણ પછી અવકાશયાત્રીઓ હવે લાંબા સમય સુધી વજનહીનતાની અસરોનો સામનો કરવા માટે ત્રણ તબક્કાના શારીરિક પુનર્વસનમાંથી પસાર થશે. ભારતીય મૂળના અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ સહિતના ચાર અવકાશયાત્રી પૃથ્વી પર સુરક્ષિત પરત ફર્યા છે. આ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુનીતા વિલિયમ્સને અભિનંદન આપી આનંદની લાગણી વ્યક્ત કરી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું, સુનીતા વિલિયમ્સે નારી શક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જ્યારે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું, ભારતની દીકરીએ સમગ્ર વિશ્વમાં ભારતનું નામ રોશન કર્યું છે. કેન્દ્રીય વહાણવટા મંત્રી સર્બાનંદ સોનોવાલે એક મેગાવોટના ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ માટે ઉત્પાદિત ઇલેક્ટ્રોલાઇઝર્સને કંડલા લાવવા વર્ચ્યુઅલી પ્રસ્થાન કરાવ્યું. આ પ્લાન્ટનો પ્રાથમિક ઉદ્દેશ ઇન્જિનિયરો અને ટેકનિશિયનોને ગ્રીન હાઇડ્રોજનના ઉત્પાદન, સંગ્રહ અને હેન્ડલિંગ ઇકોસિસ્ટમમાં અસરકારક પ્લેટફોર્મ પૂરું પાડવાનું છે. આ પ્લાન્ટ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં સંપૂર્ણપણે કાર્યરત કરવાનું લક્ષ્ય છે, જેની અંદાજિત ઉત્પાદન ક્ષમતા પ્રતિ કલાક અઢાર કિલો ગ્રીન હાઇડ્રોજન છે. આ સાથે ડીપીએ કંડલા બંદરના પરિસરમાં જ સ્વદેશી ઇલેક્ટ્રોલાઇઝરનો ઉપયોગ કરીને ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ સ્થાપિત કરનાર દેશનું પ્રથમ બંદર બનશે. કચ્છ જિલ્લા પંચાયતની આજ રોજ મળેલી સામાન્ય સભામાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. આ બજેટમાં વર્ષાંતે રૂપિયા છસો બાસઠ કરોડથી વધુની પુરાંત દર્શાવવામાં આવી હતી. ગત નાણાકીય વર્ષના સુધારેલ બજેટ મુજબ છસો અડતાલીસ પોઈન્ટ અઠ્ઠાણું કરોડની પુરાંત અને એક હજાર પાંચસો સિત્તેર પોઈન્ટ એકતાલીસ કરોડથી વધુની આવક સાથે કુલ બે હજાર બસો ઓગણીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડના કદનું બજેટ પસાર કરાયું હતું. જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાએ જણાવ્યું કે જિલ્લાનો વિકાસ અવિરત રહે અને કચ્છવાસીઓની સુખાકારીમાં વધારો થાય તો દિશામાં જોગવાઈ કરવામાં આવી છે. રાજ્યના પોલીસ વડાએ અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા તમામ પોલીસ મથકોને સો કલાકની યાદી તૈયાર કરી કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપી હતી. આ સૂચના અનુસાર પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા ભુજમાં બેતાલીસ જેટલા આરોપીઓના ઘરની ઝડતી લેવામાં આવી હતી. અઠ્યાવીસ જેટલા શંકાસ્પદ ઇસમોને ડોક્યુમેન્ટની ચકાસણી કરાઈ હતી, જ્યારે અઠાવન એનસી કેસ કરી સાત વાહનો ડિટેન કરી દંડ ફટકારવામાં આવ્યો હતો. પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારની સૂચનાથી સાત પોલીસ સ્ટેશનના સોળ આરોપીઓએ લીધેલા ગેરકાયદેસર ઘરના વીજ કનેક્શન કાપી નખાયા હતા. તેમજ તમામ પર કુલ દસ લાખ ત્રીસ લાખનો દંડ પણ ફટકારાયો હતો.
સામખિયાળી જંકશન પર આજે સવારે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ચાર રસ્તા પર એક ટ્રક અચાનક ઊભી રહી જતા પાછળથી આવતું ટ્રેલર અથડાયું હતું. આ દરમિયાન એક કાર અને બોલેરો જીપ પણ આ વાહનો સાથે ધડાકાભેર અથડાતા ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ કચ્છ સૌરાષ્ટ્રને જોડતા નેશનલ હાઈવે આઠ પર શિકારપુર સુરજબારી વચ્ચે દુર્ઘટના સર્જાઈ હતી. કંડલાથી મોરબી તરફ જતું પેટ્રોકેમિકલ ભરેલું ટેન્કર અચાનક બેકાબુ બની રોડ પર પલટી ગયું હતું. આ અકસ્માતને કારણે મોરબી તરફની લાઇનમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે કે રહેણાંક, વ્યવસાય કે નોકરીના સ્થળની આસપાસ જાહેર સ્થળોએ ભય ફેલાવનારા, ગેરકાયદેસર કૃત્ય કરનારા અસામાજિક ઇસમો વિરુદ્ધ ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આવા અસામાજિક ઇસમોની જાણકારી પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચને વોટ્સએપ મોબાઈલ નંબર છ ત્રણ પાંચ નવ છ બે નવ એક શૂન્ય ત્રણ પર તથા ભુજ પોલીસ હેલ્પલાઇન નંબર છ ત્રણ પાંચ નવ છ બે નવ એક શૂન્ય ચાર પર જાણ કરવા અપીલ કરાઈ છે. માહિતી આપનાર જાગૃત નાગરિકની ઓળખ સુરક્ષિત રાખવામાં આવશે અને યોગ્ય ઇનામ પણ આપવામાં આવશે તેવું પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસની યાદીમાં જણાવાયું છે. ભારતીય લશ્કરમાં ઉજ્જવળ અને કારકિર્દી બનવા માંગતા યુવાનો માટે જામનગર આર્મી ભરતી કાર્યાલય દ્વારા આગામી માસમાં આર્મી ભરતી મેળાનું આયોજન કરાયું છે. આ ભરતી મેળામાં Agniveer soldier general duty, Agniveer soldier તમામ ટ્રેડ, અગ્નિવીર સોલ્જર ટેકનિકલ તેમજ Agniveer soldier clerk store keeper ટેકનિકલની ભરતી યોજાશે. ઈચ્છુક ઉમેદવારોએ દસ એપ્રિલ સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. વધુ માહિતી માટે જિલ્લા રોજગાર વિનિમય કચેરી, બહુમાળી ભવન, રૂમ નંબર એકસો બે, એકસો ત્રણ, ભુજનો રૂબરૂ સંપર્ક કરવા યાદીમાં જણાવાયું છે. ભાષા નિયામકની કચેરી ગુજરાત અને કચ્છ યુનિવર્સિટીની સંયુક્ત ઉપક્રમે રાજભાષા પ્રદર્શન અને પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.